નમસ્તે ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતમાં આ વર્ષે અનેક પાકોના થયેલા વાવેતર વિસ્તારની વાત કરીશું ને ત્યારબાદ આ વર્ષે કપાસના વાવેતરમાં થયેલા મોટા ઘટાડાની પણ વાત કરીશું. સાથે જ કયા કયા પાકમાં વાવેતરમાં વધારો થયો તેની વાત કરીશું ને ત્યારબાદ કપાસ બજારની પણ સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાવેતર વિસ્તારની વાત કરીએ તો આ વખતે ગુજરાતમાં મગફળીના વાવેતરમાં પચીસ ટકા જેટલો વધારો હતો, તો કપાસના વાવેતરમાં નોંધપાત્ર જેટલો ઘટાડો હતો, જેમાં દિવેલના વાવેતરમાં નોંધપાત્ર કરતાં પણ વધારો થયો છે. તો તંબાકુના પાકમાં વાવેતર માત્ર સાતક ટકા જેટલું વધ્યું છે. જ્યારે વાત કરીએ તો આ વર્ષે મગફળીની અંદર ચોવીસ પોઈન્ટ ત્યાસી ટકાનો વધારો હતો, ત્યારે તલમાં એકાણું ટકાનો, ત્યારે દિવેલમાં આ વર્ષે એકસો ને ચોસઠ ટકા જેટલો વાવ વાવેતર વિસ્તારમાં વધારો થયો છે, ત્યારે કપાસમાં દસ ટકા જેટલો ઘટાડો હતો. જેથી આ વર્ષે કપાસના ભાવ સારા રહી શકે તેવી ધારણા છે. જ્યારે હવે આપણે કપાસ બજારની વાત કરીએ તો હાલ અત્યારે કપાસના ભાવમાં ટૂંકી રેન્જમાં સારી એવી મજબૂતાઈ જોવા મળી રહી છે, જેમાં રૂના બજારમાં સતત વધારાના પગલે કપાસના ભાવમાં પણ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો હાલ અત્યારે એનસીડીએક્સ ઉપર કપાસનો વાયદો સોળસો પાંચ રૂપિયા હતો, ત્યારે હાજર બજાર અત્યારે સોળસો ને સિત્તેરથી એંસી રૂપિયા સુધી સુપર કપાસમાં બોલાય છે. ત્યારે હવે આગામી સમયમાં નવી સિઝન દરમિયાન કપાસના ભાવ કેવા રહેશે તેના ઉપર પણ સૌની નજર ટકેલી છે. જ્યારે રૂમાં વાત કરીએ તો આજે રૂ બજારમાં પણ સતત બીજા દિવસે ખાંડીએ સો રૂપિયા જેટલો સુધારો હતો. હાલ અત્યારે ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ પંચાવન હજાર સાતસો રૂપિયા પહોંચી ગયા હતા. ત્યારે કપાસિયા ખોળ વાયદામાં આજે આડત્રીસ રૂપિયા ઘટીને બેન્ચમાર્ક વાયદો ત્રણ હજાર એંસી રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. જ્યારે કપાસિયા ખોળ કુલ દસ પોઈન્ટ ચાલીસ લાખ બેગનો સ્ટોક પડ્યો છે. જેમાં વાત કરીએ તો હવે ખોળ બજારમાં અત્યારે મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનમાં બે હજાર સાઠ, સુગર બારદાનમાં બે હજાર એંસી અને જોડ બારદાનમાં બે હજાર ત્રીસ રૂપિયા હતા. જ્યારે સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ કંપનીના ભાવ બે હજાર પંચોતેર રૂપિયા, તો એવરેજ નાની મિલોના બે હજારથી બે હજાર પચીસ રૂપિયા પ્રતિ પચાસ કિલોની બોરીના ભાવ બોલાય છે. જ્યારે હવે આ વર્ષે સરકારે પણ ટેકાનું બજાર વધાર્યું છે, જેના કારણે આ વખતે ખેડૂતોને કપાસના ભાવ સોળસો સુધીના પ્રતિ વીસ કિલોના જોવા મળે તેવી હાલ અત્યારે કપાસના વેપારીઓ અને નિષ્ણાંતો દ્વારા શક્યતાઓ વ્યક્ત થઈ રહી હતી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.